જય ગિરનારી મિત્રો. મિત્રો, અમુક લોકોને સવારમાં ઉઠીને પાણી પીવાની ટેવ હોય છે, મતલબ કે એક ગ્લાસ પાણી પી જાય, બે ગ્લાસ પાણી પી જાય, સારી ટેવ છે, એમાં નો ડાઉટ કોઈ. અમુક લોકો તાંબાના વાસણમાં પીતા હોય, અમુક લોકો એમને સ્ટીલના વાસણમાં પીતા હોય, પણ સારી ટેવ છે. પણ હું તમને એક એવી દવા બતાવું કે આ દવાનો તમે પ્રયોગ કરશો ને તો તમે પંચાણું ટકા તમારા શરીરમાં કોઈ રોગ નહીં આવે. નેવું થી પંચાણું ટકા તમે અનેક રોગોથી એમાં બચી જશો. મિત્રો, આપણે એમાં છે ને અમુક વસ્તુઓ ઉમેરશું અને આ વસ્તુ વાળું તમે જો પાણી પીશો તો તમને અદ્ભુત ફાયદો થશે. હું તમને કહું ને, રોગ આવવાની શક્યતાઓ ખૂબ ઘટી જાય છે, કેમ કે તમારું શરીર છે ને એ રોગ પ્રતિકાર શક્તિવાળું મજબૂત બની જશે, એટલે રોગ આવવાની શક્યતા સાવ ઘટી જાય છે. હવે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો, ફટાફટ તમને આઠ દસ વસ્તુ જે છે એ તમને હું લિસ્ટ લખાવી દઉં છું. તમે નોટ અને પેનથી લખી લો, એની માત્રા લખી લો અને કેવી રીતે બનાવવું અને કેવી રીતે એનો પ્રયોગ કરવો. આ એક અદ્ભુત પાણી બનાવતા તમને શીખવું છું. આ પાણી એવું બનશે કે તમને રોગ મુક્ત કરી દેશે મિત્રો, એવી સોલિડ દવા છે. હવે હું તમને ફટાફટ એ દવા લખાવી દઉં. મિત્રો, આ ખૂબ થોડુંક લાંબુ લિસ્ટ છે, એટલા માટે હું પણ મારી ડાયરીમાંથી તમને લખાવું છું કે કેવી રીતે તમારે આનો પ્રયોગ કરવાનો છે. હવે આમાં લેવાની જે જે વસ્તુ છે ખાસ તમે પણ નોટ કરી લેજો, નહીતર ભૂલાઈ જશે. પહેલી વસ્તુ છે ને એ છે સોટી ઇલાયચી, એલચી, જેને આપણે સોટી નાની એલચી કહીએ છીએ. એ નાની એલચી લેવાની છે તમારે મિત્રો દસ ગ્રામ. રેડી? પહેલી વસ્તુ તમે નોટ કરી લીધી. હવે બીજી વસ્તુ છે વરિયાળી, જે ખૂબ જાણીતી. આ એલચી છે એ પણ રસોડાની વસ્તુ છે. વરિયાળી એ પણ લેવાની છે કેટલી? દસ ગ્રામ. જો માત્રા યાદ રાખજો. પછી ત્રીજી વસ્તુ છે ને એ છે સફેદ જીરા. આ તમને ગાંધીની દુકાનેથી મળશે. સફેદ જીરા પણ લેવાનું કેટલું છે? દસ ગ્રામ. સફેદ જીરું જેને આપણે કહીએ છીએ. ચોથી વસ્તુ છે ને એ છે મુલેઠી, બરાબર? આ પણ તમને ઔષધ ભંડારની, આ જો અમુક વસ્તુઓ છે એ ઘરમાં હોય છે, અમુક વસ્તુ તમારે દુકાનેથી લેવી પડશે, બરાબર? મુલેઠી તમારે લેવાની છે માત્ર દસ ગ્રામ. રેડી? પછી આગળની વસ્તુ છે અર્જુન છાલ. અર્જુનથી તમે બધા ઓળખો છો, જેને આપણે સાદળ પણ કહીએ છીએ. અને અર્જુન છે ને એ ખાસ આપણા હાર્ટ હાર્ટની જે બીમારીઓ છે એના ઉપર કામ કરે છે, બરાબર? એટલે એ પણ તમારે આમાં લેવાનું છે, એની છાલ નાખવાની છે, યાદ રાખજો, અર્જુનની છાલ દસ ગ્રામ. રેડી? પછી છે નાગરમોથા, બરાબર? નાગરમોથા એ પણ નાની વનસ્પતિનું એક અંદરનું મૂળ છે, બરાબર? એક ગાંઠ છે, એ ગાંઠ તમારે લેવાની છે માત્ર દસ ગ્રામ. હવે તમને એમ થાય કે સાહેબ આ બધી વસ્તુ મળશે ક્યાંથી? તો તમે એક જ જગ્યાએ ઔષધ ભંડારની દુકાને જાશો એટલે તમને બધી જ વસ્તુ મળી જશે, કોઈ ચિંતા ન કરતા ક્યાંથી મળશે, બરાબર? હવે આગળ આવે છે કુટકી, બરાબર? કુટકી, કુટકી, કુટકી તમારે લેવાનું કેટલું છે? બે ગ્રામ માત્ર. જે આ વસ્તુ આ માત્રા પાછી જો અહીંથી ફરી જાય છે એટલે યાદ રાખજો, કુટકી કેટલું? બે ગ્રામ. પછી છે ભૂમિ આમલા.
જેને ભો આંબલી તરીકે આપણે ઓળખીએ છીએ. ભો આંબલી આમ તો અત્યારે ચોમાસામાં અઢળક બધે ઉગેલી હોય છે, બરાબર? એ તમે ઉપાડી, સૂકવી અને પ્રયોગ કરી શકો, બરાબર? ભો આંબલી એ પણ લેવાની કેટલી છે? બે ગ્રામ. પછી છે ધમાસા, બરાબર? ધમાસા છે ને એ મિત્રો ખાસ ચર્મ વિકારમાં કામ કરે છે. ચામડી, જો હું તમને એની આગળ પણ એક કહી દઉં, ભૂમિ આંબલા છે ને એ ખાસ તમારી લીવર સંબંધી સમસ્યા હોય ને એમાં કામ કરે છે. પછી ધમાસા બુટી છે ને એ લોહીનું શુદ્ધિકરણ પણ કરે છે. લોહીનું શુદ્ધિકરણ સાથે તમારી જે ચર્મ વિકાર, ચામડીના જે જે રોગ થાય ને એમાં પણ એ કામ કરે છે. ધમાસા મિત્રો લેવાનું છે બે ગ્રામ. રેડી? પછી આગળ છે ચિરાયતા. ચિરાયતા પણ લેવાનું છે તમારે બે ગ્રામ. અને છેલ્લી વસ્તુ છે પિત્ત પાપડા, બરાબર? આ પિત્ત પાપડા પણ લેવાનું છે તમારે બે ગ્રામ. હવે તમે આ બધી જ વસ્તુ તમે એક નોટ કરી લીધી કે કેટલી કેટલી વસ્તુ. જો તમને એમ લાગતું હોય કે બહુ લાંબુ લિસ્ટ છે, એવું કંઈ નથી, લાંબુ લિસ્ટ નથી. માત્રા જો કેટલી કેટલી છે, બે બે ગ્રામ. પછી બીજું કે તમે કદાચ આને વધારે બનાવવા માંગતા હોય તો જે આપણે ઉપરની દસ ગ્રામની માત્રા છે ત્યાં વીસ વીસ કરી નાખવાનું, અને આ બે ગ્રામની માત્રા છે એ ચાર ચાર ગ્રામ કરી નાખવાનું, એટલે થોડોક આપણી જે દવા છે એ વધારે બનશે. રેડી? હવે તમારે આને કેવી રીતે બનાવવું? હવે પેલી વસ્તુ યાદ રાખજો બનાવવામાં કે આને છે ને આ જે દવા એને આખે આખો પાવડર નથી કરવાનો. આ પેલી વસ્તુ, પૂરેપૂરો આને પાવડર કરવાનો નથી. આને માત્ર આખું પાખું ખાંડવાનું છે, એકદમ ભૂકો ને, કેવું આખું પાખું, જેને જવકૂટ આપણે કહીએ છીએ, એ આખે આખા પાખું ખાંડી બધી વસ્તુ ભેગી નાખી એકદમ ખાંડી આખા પાખું, અથવા એક એક વસ્તુ ખાંડી નાખી આખા પાખું ખાંડજો અને પછી બધી વસ્તુ મિક્સ કરી અને એક ડબલું ભરીને મૂકી દેવાનું. આપણી આ દવા તૈયાર થઈ ગઈ. એક દીની મહેનત થશે પણ આ દવા તમારે બે ત્રણ ચાર મહિના હાલશે, કોઈ ચિંતા નથી. રેડી? હવે એનો પ્રયોગ કેવી રીતે કરવો એ પણ હું કહું, પણ એ પહેલા એક બીજી પણ વિનંતી કરું મિત્રો, ખૂબ તમારા માટે અમે મહેનત કરીએ તો વિડીયોને એક લાઇક આપજો. બીજું, મેં તમને પહેલા પણ કીધું આગળના વીડિયો, તમારે આવા અદ્ભુત વિડીયો છે એ તમારા મિત્રો દસ મિત્રોને શેર કરજો. દસ મિત્રોને શેર કરવાનો મતલબ હું કે આપણા આયુર્વેદનો વિકાસ થાય, આપણી એ જ આશય છે. રેડી? હવે આને બનાવવાની પદ્ધતિ મેં તમને કહી દીધી, દવા તૈયાર થઈ ગઈ. હવે આની માત્રા તમને કહી દઉં. માત્રા મિત્રો એક થી દોઢ ગ્રામ છે ખાલી. મતલબ હું તમને એની ચમચીમાં કહી દઉં, અડધી ચમચી લેવાની. આજે આપણે દવા તૈયાર કરીને એ લેવાની કેટલી? અડધી ચમચી. હવે આનો પ્રયોગ કેવી રીતે કરવો એ પણ તમે જાણી લો. તમારે એક તાંબાનો ગ્લાસ, બરાબર, કે ગમે તે તાંબાનું વાસણ હોય નાનું, એક લઈ લેવાનું, એમાં નોર્મલ પાણી ભરી દેવાનું. સાંજે આપણે જે દવા બનાવી એ અડધી ચમચી લઈ એમાં નાખી દેવાની. રેડી? હલાવી, ઢાંકી અને મૂકી દેવાની.
રેડી? આખી રાત એને એનું કામ કરવા દેવાનું, બરાબર, પલળવા દેવાનું. સવારે જ્યારે ઉઠો મિત્રો, આ વસ્તુ નરેણા લેવાની છે. હવે નરેણા એટલે શું કે તમે જ્યારે ઉઠો, દાંતણ પાણી કરી લીધું, પછી તમારે કોઈ વસ્તુ ચા પાણી કંઈ લેવાનું નથી. ઉઠી અને જે આપણે દવા સાંજે બનાવી મૂકી હતી એને ગ્લાસ કાઢી એને ગાળી લેવાની છે. એ જે પાણી હતું ને એને શું કરી લેવાનું? ગાળી લેવાનું છે. ગાળી લીધા પછી જે પાણી વધ્યું, એકથી બે વાર ગાળી લેવાનું, પછી એ પાણી તમારે પી જવાનું એક ગ્લાસ. રોજ સવારે આ કામ કરવાનું છે. અને હા, હજી એક વસ્તુ એમાં યાદ રાખજો, જે વધ્યું છે ને એને ફેંકી નથી દેવાનું. જે વધેલી વસ્તુ છે એને ફેંકી દેવાની નથી, એને એમને એમ રાખી દેવાની. બીજી રાતે તમે જ્યારે પલાળો, બરાબર, ત્યારે એ જ વસ્તુ જે આપણે આગલી રાતે વધે, આગલા દિવસે જે વધેલી છે એ જ વસ્તુ પાછી એમાં નાખી દેવાની. મતલબ કે તમારી જે અડધી ચમચી છે ને ત્રણ દિવસ તમારે અકાવવાની છે. ગાળી લ્યો, રાખી દેવાની, પાછું સાંજે પલાળો, એને વસ્તુ તમારે એનો પ્રયોગ કરવાનો. સમજાઈ ગયું ને પ્રોસેસ આખી? પછી ત્રણ દિવસ પૂરા થાય પછી ચોથે દિવસે ઈ જે પાણી છે એને સવારમાં થોડું ગરમ કરી લેવાનું. ચોથે દિવસે, ત્રણ દિવસ પલાળ્યા પછી ચોથે દિવસે એને થોડું ગરમ કરી લેવાનું. ગરમ કરી ગાળી અને એકદમ પાછું ઠંડુ થાય ને એટલે ચોથે દિવસે એ પાણીનો પ્રયોગ કરી. એક અડધી ચમચી ચાર દિવસ ચલાવવાની છે. વિચાર કરો, હવે આ દવા લાંબો ચાલે કે ન હાલે, બરાબર? અને આ તમે રોજ જે વ્યક્તિ પીશે એને મિત્રો અદ્ભુત એટલે અદ્ભુત ફાયદો થશે, એમાં કોઈ શંકા નહીં. તમે આમાં જો વસ્તુ જે જે વાપરી ને એ તમે વિચારો ને તો શરીરના એક એક અવયવો ઉપર એ કામ કરે છે. આપણા જે મેન ફંક્શન છે, મેન અવયવો છે, એના ઉપર એ જોરદાર કામ કરે છે, બરાબર? એટલે તમને ખાસ આ વિડીયો જરૂર પસંદ આવ્યો હોય છે. પસંદ આવેલા વિડીયોને મેં તમને પહેલા પણ કીધું, તમે કોકને શેર કરો તો આપણા આયુર્વેદનો વિકાસ થાય, બરાબર? એમાં આપણે પુણ્યનું કામ કરીએ એમ સમજી લ્યો ને, બરાબર? અને અમારી સાથે ખાસ જોડાઈ જજો, આવા અદ્ભુત પ્રયોગો હું તમને આપતો રહીશ. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ, દિલથી ધન્યવાદ. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.